નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. ખેરગામમાં બેફામ ડમ્પર ઘરોમાં ઘૂસી જતા બે વાહન સહિત ત્રણ ઘરને નુકસાન, સુતેલાઓનો અદ્ભુત બચાવ થયો. વલસાડ ગુંદલાવ ખેરગામ રાજ્ય ધોરીમાર્ગ 701 24 કલાક ધમધમતો રહે છે, જેમાં ક્વોરીના ડામર પ્લાન્ટના ડમ્પરોની ભારે અવનજવન સતત રહે છે. ખેરગામના બંધાળ ફળિયામાં મંગળવારે રાત્રે 12ની આસપાસ પેટ્રોલ પંપ પછીથી ખેરગામ તરફ આવતા ડમ્પરે કાબુ ગુમાવતા પહેલા ગેરેજવાળાને લપેટમાં લીધા ત્રણ ચાર પતરાનો કચ્ચરઘાણ થયો અને પછી વીજપોલ તોડી નાખ્યો. આંબાની મોટી ડાળી ફાડી તેની આગળ ઉભેલા ટેમ્પો મોટરસાયકલને લપેટમાં લઈને 100 ફૂટ જેટલો ધકેલી છૂંદી નાખી. અરવિંદ અને મુકેશના ઘરની દિવાલ પતરાને તોડી નાખી અટકી ગયું હતું. ઘરમાં ડમ્પર ઘૂસી જતા અફરાતફરી મચી ગઈ હતી, પણ સૂતેલા પરિવારનો આબાદ બચાવ થયો હતો. કોઈ અમંગળ ઘટના ન બની હતી, પરંતુ એક છોટા હાથી ટેમ્પો અને મોટર બાઇકનો કચ્ચરઘાણ વાળી દીધો હતો. ચારેક ઘરને પણ નુકસાન થયું હતું. અકસ્માત બાદ ડમ્પર ચાલક ફરાર થઈ ગયો હતો. જો કે બુધવારના રોજ બંને પક્ષકારોને સમાધાન કરીને જરૂરી વળતર નુકસાન ભરપાઈ કરતા પોલીસ ફરિયાદ નોંધાઈ નથી. બેફામ ડમ્પરે 100થી 150 મીટરમાં નુકસાન કર્યું હતું. આંબાની મોટી ડાળી તોડી ત્રણ ચારેક મણ કેરી તોડી પાડી હતી. મધરાત્રે ધડાકાભેર અકસ્માત થતાં આજુબાજુના લોકો પણ જાગીને દોડી આવ્યા હતા. વસ્તીવાળા વિસ્તારમાં ડમ્પર ગતિ મર્યાદા જાળવે અને 40ની આસપાસ જ ચાલક ચલાવે તે જરૂરી છે. તો આવી જ રીતે અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ZATPAT NEWS.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, navsari. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.